અજબડી મિલમાં રાખવામાં આવેલ વાહનોમાં આગ લાગતા 12 જેટલી કાર બળીને ખાખ. ફાયર બ્રિગેડ દ્વારા 10 જેટલી ગાડીઓને બચાવી લેવામાં આવી.
મિલમાં આગ લગી है भाई।
વડોદરા શહેરની અજબડી મિલમાં રાખવામાં આવેલ વાહનોમાં આગ લાગતા 12 જેટલી કાર બળીને ખાખ થઈ ગઈ હતી. જોકે ફાયર બ્રિગેડ દ્વારા 10 જેટલી ગાડીઓને બચાવી લેવામાં આવી હતી. આગ લાગવાનું કારણ હજુ સુધી બહાર આવ્યું નથી. આગ લાગતા 12 જેટલી કાર બળીને ખાખ. ઉત્તરાયણના રોજ રાત્રિના સમયે વડોદરા શહેરની અજબડી મિલ ખાતે અચાનક આગ ફાટી નીકળી હતી, જેને આસપાસના લોકોએ તુરંત જ ફાયર બ્રિગેડને જાણ કરી હતી, જેથી ફાયર બ્રિગેડનો સ્ટાફ ત્યાં દોડી ગયો હતો અને ફાયર બ્રિગેડના સ્ટાફ દ્વારા સતત પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો અને આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. જો કે 12 ગાડીઓમાં બળીને ખાખ થઈ ગઈ હતી અને 10 ગાડીઓ બચાવી લેવાઈ હતી. અહીં કાદરી મોટર્સ નામની દુકાન આવેલી છે, તેની જ આ ગાડીઓ હતી, જેમાંથી કેટલીક સ્ક્રેપ હતી તો કેટલીક ચાલુ કન્ડિશનમાં હતી. આ કયા કારણોસર લાગી તે હજુ જાણી શકાયું નથી. પાણીગેટ ફાયર સ્ટેશનના જમાદાર સુરેશભાઈએ જણાવ્યું હતું કે અમને કોલ મળતા જ અમે બે ગાડીઓ સાથે સ્થળ પર દોડી ગયા હતા અને એક કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો.
મળી હતી પાણીગેટ ફાયર સ્ટેશન, અજબડી મિલ બરોડા હોલની સામે ગોડાઉનમાં આગ છે એવો કોલ મળ્યો હતો. અહીંયા આવીને જોયું તો 10થી આશરે દસેક ગાડીમાં આગ હતી. આવીને બે ફાયર એન્જિનથી અમે ફાયર કંટ્રોલ કરેલું.
સર, આગ લાગવાનું મુખ્ય કારણ શું છે?
આગનું કારણ જાણવા મળેલ નથી.
વારંવાર આ જગ્યા પર કેમ આગ લાગે છે સાહેબ, લાગે છે ઘડી ઘડી?
એ રીઝન તો હવે અમે ના કહી શકીએ ને.
આપણું નામ?
સુરેશ ભાલિયા, સર સૈનિક, પાણીગેટ ફાયર સ્ટેશન.